વલસાડ શહેરમાં રહેતા એક સિનિયર સિટીઝનને પગમાં દુખાવો રહેતો હોય, છેલ્લા બે વર્ષથી સારવાર ચાલતી હતી. આ સારવાર માટે તેઓ લેપ કરવા માટે નવસારી જતા હતા. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ તેઓ આ સારવાર માટે નવસારી ગયા હતા અને ત્યાંથી પાછા આવતા તેઓ એક નાસ્તાની દુકાને ઊભા રહેલા અને નાસ્તો કરતા હતા. જે દરમિયાન એમને એક વ્યક્તિ મળ્યો હતો અને એમને પગની સારવાર માટેની વાત કરેલી હતી. જેમાં વધુ પૂછપરછ દરમિયાન એ વ્યક્તિ એવું જણાવેલ કે મારા પિતાજી સંજાણ ખાતે રહે છે, એમને આ દવાથી સારું થઈ ગયેલ છે. જેથી આ ફરિયાદીએ વધુ પૂછપરછ કરી એ ડૉક્ટરનો સંપર્ક કરવા માટે જણાવેલું હતું. જે વ્યક્તિ એમને મળ્યો હતો એણે પાછળથી આ ફરિયાદીને એ નંબર મોકલેલો હતો અને એ નંબર ડૉક્ટર રુસ્તમ નામનો હતો. ડૉક્ટર રુસ્તમનો ફરિયાદી સંપર્ક કરતા ડૉક્ટર રુસ્તમ પોતે પૂનાથી બોલે છે એવું જણાવેલું હતું અને તમારે સારવાર કરાવવી હોય તો તમે પૂના આવી જાઓ એવું જણાવેલું હતું. અને જેથી ફરિયાદીએ પૂના આવવામાં તકલીફ પડશે જેમ કરીને પૂના જવા માટે ના પાડેલ હતી. જેથી આ ડૉક્ટર રુસ્તમે એવું જણાવેલ કે હું ત્યાં સારવાર કરીશ પણ ખર્ચો વધુ થશે, તો આ લોકોએ સંમતિ આપેલી હતી. અને જ્યારે ડૉક્ટર રુસ્તમ એકવીસ તારીખના રોજ અહીંયા આવેલા હતા અને કહ્યું હતું કે આ જે સારવાર થશે એના એક ટીપાનો ખર્ચ અગિયાર હજાર રૂપિયા થશે અને સારવાર ચાલુ કરી હતી. જે દરમિયાન સારવાર દરમિયાન એકસો ને એકોતેર ટીપા નાખેલા અને જેનું બિલ એમણે ઓગણીસ લાખ રૂપિયા જણાવેલ હતું. જેથી ફરિયાદી અને એમના પત્ની ગભરાઈ ગયેલા હતા અને કહ્યું હતું કે આટલા પૈસા તો હાલમાં છે નહીં, જેથી તેમણે એક લાખ રૂપિયા ચૂકવેલ હતા અને બાકીના પૈસા ફરી ચૂકવવાનું જણાવેલ હતું. જે દરમિયાન ફરિયાદી અને એમના પત્ની એમના પુત્રને વાત કરતા પુત્રને આ વાતે શંકા જતા એણે પોલીસને ફરિયાદ આપી હતી અને ફરિયાદમાં એવું જણાવેલું હતું કે આ આમાં કંઈક ચીટિંગ થયેલું એવું લાગે છે. જેથી વધુ પૂછપરછ દરમિયાન અને ફરિયાદીનો સંપર્ક ફરીથી જે ડૉક્ટર રુસ્તમ એની સાથે કરવામાં આવેલો. ડૉક્ટર રુસ્તમે બાકીના જે અઢાર લાખ રૂપિયા છે એ આરટીજીએસ કે અન્ય રીતે એકાઉન્ટ નંબર આપીને એમાં ટ્રાન્સફર કરવા માટે જણાવેલું હતું. અને જે દરમિયાન આ આરોપીઓ છે એ ત્રેવીસ તારીખે વાપી આવેલા હતા અને ત્યાંથી પરત આવતા હોય એ લોકોને પોલીસે પકડી લીધેલા હતા. આરોપી બંને હાલમાં પિતા પુત્ર છે, જેમાં મોહમ્મદ સમીર અને મોહમ્મદ ઇરફાન આ બે આરોપીઓ છે અને ડૉક્ટર રુસ્તમ તરીકે જેને ઓળખાણ આપી હતી હાલમાં મહારાષ્ટ્ર ખાતે રહે છે અને એની તપાસ હાલમાં પોલીસ કરી રહી છે. એ તપાસમાં હજી એનું નામ મળેલ નથી, પણ આરોપીઓની પૂછપરછ દરમિયાન એનું પણ એક નામ એ લોકોએ જણાવેલ છે. ખરેખર એનું નામ ડૉક્ટર રુસ્તમ નથી. આરોપીઓની એમાં એવી હતી કે એ લોકો એક ટોળી બનાવીને કામ કરતા હતા, જેમાં એક વ્યક્તિ કોઈ પણ ધાર્મિક સ્થાન અથવા જાહેર જગ્યાએ જે કોઈ વ્યક્તિ આવી રીતે પગે લંગડાતા ચાલતા હોય કે અન્ય કોઈ મુશ્કેલી જણાતી હોય એને સારું કરવા માટે જણાવતા હતા અને એ રીતે પોતાના પ્રભાવમાં લઈને એની સારવારનો ખર્ચો આવી રીતે પડાવી લેતા હતા. અત્યાર સુધી મહારાષ્ટ્રમાં એક અને ગુજરાતમાં અલગ અલગ સ્થળોએ ટોટલ પાંચ, એમ કુલ છ જગ્યાએ આ લોકોએ આવી રીતે પૈસા ઉઘરાઈને અને ટ્રાન્સફર કરવાનું જણાઈ આવે છે. આરોપીઓની હજી પૂછપરછ ચાલુ જ છે અને એ હજી જે ડૉક્ટર રુસ્તમ તરીકે જેણે ઓળખ આપી હતી એને પકડવામાં આવશે તો એ અલગ અલગ જે ક્યાં ક્યાં આવા બનાવ કરવામાં આવેલા છે એની ખાતરી થશે, જેથી એની હાલમાં એ તપાસ ચાલુ છે.